કેમ છો ખેડૂતભાઈ? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે એરંડાના ભાવમાં ફરીથી તેજી જોવા મળી રહી છે. મિત્રો, તારીખ 30/8/2025ને વાર શનિવાર, આજના રોજ સમગ્ર માર્કેટમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, વિડીયો તો ગમે છે પણ વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જશો મિત્રો, એટલે લાઇક, સબસ્ક્રાઇબ ને શેર જરૂરથી કરજો મિત્રો. ખેડૂત ભાઈઓ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ગોઝારિયામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1306 રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1293 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. લાખણીની વાત કરીએ તો લાખણીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. આગળ જામનગરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1244 રૂપિયા. દિયોદરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. ખેડૂત મિત્રો, તલોદની વાત કરીએ તો તલોદમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. રાધનપુરની વાત કરીએ તો રાધનપુરની અંદર એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. સમીની વાત કરીએ તો સમીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1297 રૂપિયા. ખેડૂતભાઈ, બોટાદની વાત કરીએ તો બોટાદમાં એરંડાનો નીચો ભાવ છે 1033 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. ગોંડલમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 926 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. ખેડૂત ભાઈઓ, વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. હારીજમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ખેડૂત ભાઈઓ, વારાઈની વાત કરીએ તો વારાઈમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1317 રૂપિયા. શિહોરીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે 1294 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો. પાટણમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. થરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1321 રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો બેચરાજીની અંદર અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. હળવદરની વાત કરીએ તો ખેડૂતભાઈ, હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1273 રૂપિયા અને ઊંચો ભાવ છે 1276 રૂપિયા. ભચાઉની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1294 રૂપિયા. ભાભરની વાત કરીએ તો ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. નેનવાની વાત કરીએ તો ખેડૂતભાઈ, નેનવાની અંદર એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. ધાનેરાની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1380 રૂપિયા. ડીસાની આગળ વાત કરીએ તો ડીસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1291 રૂપિયા અને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. કડીની વાત કરીએ તો ખેડૂતભાઈ, કડીમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1307 રૂપિયા. પાલનપુરની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1287 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1276 રૂપિયા. એરંડા બજાર ભાવ વિશે આગળ વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે 1170 રૂપિયા અને ઊંચો ભાવ છે 1245 રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1306 રૂપિયા. ટીમાની વાત કરીએ તો ટીમામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે 1295 રૂપિયા. રાજકોટની અંદર ચાલી રહેલો એરંડાના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટમાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. મહેસાણામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ખેડૂતભાઈ, આંબલિયાસણની વાત કરીએ તો આંબલિયાસણમાં એરંડાનો નીચો ભાવ છે 1287 રૂપિયા અને ઊંચો ભાવ છે 1294 રૂપિયા. કલોલની વાત કરીએ તો કલોલમાં એરંડાનો નીચો ભાવ છે 1303 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ગુંદરીની વાત કરીએ તો ગુંદરીમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1288 રૂપિયા. જોટાણાની વાત કરીએ તો જોટાણામાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા.
આગળ
એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઉપલેટામાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. ખેડૂત મિત્રો, મેદરડાની વાત કરીએ તો મેદરડામાં એરંડાનો મહત્તમ ભાવ છે 700 રૂપિયા. ભિલોડાની વાત કરીએ તો ભિલોડામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. વિરમગામમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1286 રૂપિયા અને ઊંચો ભાવ છે 1294 રૂપિયા. માણસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1284 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. ઈડરની વાત કરીએ તો ઈડરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. પાટડીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ખેડૂત.